સૌપ્રથમ તમને જય શ્રી રામ. આજના આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું, આ મિત્રો, તમે ક્યાંય પણ બસમાં મુસાફરી કરી રહ્યા છો અથવા તમે કોઈ પણ બસની રાહ જોઈને ઊભા છો, તમે જાણવા માગો છો તમે ઊભા છો ત્યાં કઈ બસ આવશે અને કેટલા વાગે આવશે અને અત્યારે એ બસ ક્યાં છે, સંપૂર્ણ માહિતી મેળવવા માગો છો તો આ વિડીયો તમારા માટે. સૌપ્રથમ તમારા મોબાઈલમાં એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. સરકારી એપ્લિકેશન છે બસ સ્ટેન્ડનું, GSRTC live. તમારે આ એપ્લિકેશનને ડાઉનલોડ કરી લેવાની છે. ડાઉનલોડ કર્યા પછી તમારા મોબાઈલમાં ઓપન કરવાની છે. તમે એ એપ્લિકેશનને ઓપન કરશો એટલે આગળ આવું પેજ આવશે. તો જે પણ પરમિશન માગે એ પરમિશન આપી દેવાની છે. ત્યારબાદ આગળ આવું પેજ આવશે તો તમારે સર્ચ બસ પર ક્લિક કરી દેવાની છે. તમે જેવા સર્ચ બસ પર ક્લિક કરશો એટલે આગળ આવું પેજ આવશે. દાખલા તરીકે અત્યારે હું પાલનપુરમાં ઊભો છું અને મારે જવાનું છે થરાદ. તો અહીંયા હું સર્ચ કરી લઉં પાલનપુર, પાલનપુર અને નીચે મારે જવાનું છે થરાદ. તો અહીંયા હું લખી દઉં થરાદ. અહીંયા મેં લખી દીધું થરાદ. ત્યારબાદ તમારે નીચે ટાઈમ સેટ કરી દેવાની છે. અત્યારે મારા મોબાઈલમાં વાગ્યા છે 12 વાગ્યા ને 42 મિનિટ. તો તમારે અહીંયા 1 વગાડી દેવાનો છે, કેમ કે તમે ટાઈમ ચેન્જ નહીં કરો તો કોઈ પણ બસ નહીં બતાવે. તો અહીંયા હું 1 વગાડી દઉં છું. ત્યારબાદ અહીંયા ઓલ પર ક્લિક કરવાની છે. અહીંયા ઓલ બસને સિલેક્ટ કરી લેવાની છે, કોઈ એક બસને તમારે સિલેક્ટ કરવાની નથી. ત્યારબાદ તમારે નીચે તારીખ જોઈ લેવાની છે, આજની તારીખ છે કે નહીં. આજની તારીખ ના હોય તો તમારે ત્યાં સેટ કરી દેવાની છે. તારીખ સેટ કર્યા પછી સર્ચ બસ પર તમારે ક્લિક કરવાની છે. તમે જેવા એના ઉપર ક્લિક કરશો એટલે આગળ આવું પેજ આવશે. તમે જોઈ શકો નીચે ઘણી બધી બસો બતાવે છે, પણ તમે કહેશો કેવી રીતના જાણું કે આ બસ ચાલુ છે કે આ બસ બંધ છે? હા મિત્રો, જે પણ બસ રસ્તામાં હશે એમાં લીલી લીટી બતાવશે, રનિંગ લખેલું આવશે. તો તમે જોઈ શકો છો આ બસ રસ્તામાં છે, રાજપીપળા ટુ થરાદ. તો આ બસ કેટલે પહોંચી છે તે મારે જાણવું છે, તો અહીંયા હું ક્લિક કરી દઉં છું. ત્યાં મેં ક્લિક કર્યું. તમે જેવા એના ઉપર ક્લિક કરશો, જે પણ બસ તમે સર્ચ કરશો એના ઉપર, એટલે આગળ આવું પેજ આવશે. તો તમે જોઈ શકો નીચે લાલ ટપકા બતાવે છે. આ લાલ ટપકા એ બતાવે છે ત્યાંથી બસ નીકળી ગઈ છે અને અત્યારે આ બસ ક્યાં છે તમે જોશો, મહેસાણા બસ પોર્ટ. આ બસ અત્યારે ત્યાં છે અને હવે આવશે ઊંઝા. ફાઇનલી તમે લોકેશન જાણવા માગો છો કે આ બસ ફિક્સ કઈ જગ્યાએ છે, તો તમારે મેપ પર ક્લિક કરી દેવાની છે. તમે મેપ પર ક્લિક કરશો એ લોકેશનમાં એક બસ બતાવશે, તમારી બસ અત્યારે કઈ જગ્યાએ છે. તમે જોઈ શકો એક બસ બતાવે છે, બસનું ઓપ્શન બતાવે છે. આ બસ અત્યારે આ જગ્યાએ છે. અહીંયાથી આવશે ભોંડુ, ઉનાવા, ઊંઝા. ત્યારબાદ તમારે બસ આવશે પાલનપુર. તો મિત્રો, આવી રીતે તમે કોઈ પણ જગ્યાનું લોકેશન જાણી શકો છો. મિત્રો, આશા રાખું છું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. આ વિડીયો થોડો પણ મદદરૂપ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. અન્ય આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયો તમારા મિત્રને શેર જરૂર કરજો, કેમ કે એને ક્યારેક કામ આવી શકે.